નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર કલેકટર અર્પિત સાગરે ચાર્જ સંભાળતાની સાથે જ લુણાવાડા કોટેજ હોસ્પિટલની મુલાકાત લઈ આરોગ્યલક્ષી સમીક્ષા કરવામાં આવી. જનરલ હોસ્પિટલ લુણાવાડાએ મધ્ય ગુજરાતના મહીસાગર, પંચમહાલ, દાહોદ અને અરવલ્લી જિલ્લા તથા રાજસ્થાન અને મધ્યપ્રદેશ રાજ્યના સરહદી વિસ્તારોની અંદાજિત 20 લાખની વસ્તીને સેવા પૂરી પાડનારી 100 બેડની સેકન્ડરી કેર હોસ્પિટલ છે. જનરલ હોસ્પિટલ લુણાવાડા ખાતે વાર્ષિક 1,80,000 દર્દીઓ ઓપીડી દ્વારા અને 20,000 દર્દીઓ ઇન્ડોર સારવાર આ હોસ્પિટલમાં લે છે. દર વર્ષે અંદાજિત 5 લાખ લોકો આરોગ્યલક્ષી વિવિધ હેતુસર જનરલ હોસ્પિટલની મુલાકાત લે છે. ત્યારે આજરોજ મહીસાગર નવનિયુક્ત કલેક્ટર અર્પિત સાગરે ચાર્જ સંભાળતાની સાથે જ કોટેજ હોસ્પિટલ લુણાવાડાની મુલાકાત લઈ તમામ કામગીરીનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા. સાથે સાથે આરોગ્યલક્ષી સમીક્ષા કરવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન લુણાવાડા પ્રાંત અધિકારી, આરોગ્ય વિભાગના અધિકારીઓ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
હું અર્પિત સાગર આજ તારીખ 16/4/2025 રોજ મહીસાગર કલેક્ટર તરીકે ચાર્જ સંભાળેલ છે. મહીસાગર જિલ્લો કુદરતી સૌંદર્ય ધરાવે છે. જિલ્લામાં ટુરિઝમના વિકાસને વેગ મળે તેમજ જિલ્લાનો સર્વાંગી વિકાસ થાય અને સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે તેવા મારા પ્રયાસ રહેશે. હું જિલ્લાવાસીઓને આથી અપીલ કરું છું કે તેઓને લગતી વહીવટી પ્રશ્નો બાબતે મારો સીધો સંપર્ક કરી શકે છે.